નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. અંગ્રેજી વ્યાકરણની કચાશ દૂર કરવા માટે અને સ્પર્ધાત્મક પરીક્ષામાં વિદ્યાર્થીઓનો સારો સ્કોરિંગ થાય એટલા માટે આપણે અંગ્રેજી વ્યાકરણના નિયમોની ચર્ચા કરીએ છીએ. પરંતુ એ નિયમોની ચર્ચા કરીએ એ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા નથી તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને અમારા આ જે વિડીયો છે એને વધુમાં વધુ માત્રામાં તમે શેર કરજો. જોઈએ વિગતો. હા, હવે આ એક ક્રિયાપદને લગતો મુદ્દો છે અથવા એને લગતો નિયમ છે. Do, does કે ડીડ પછી ક્રિયાપદનું મૂળ રૂપ આવે છે. અને મૂળ રૂપ એટલે શું? તો ક્રિયાપદને કોઈ પણ પ્રકારનો પ્રત્યય ના લાગેલ હોય તેવું રૂપ, અને એની આગળ ટુ પણ ના હોય, એની આગળ ટુ ના હોય કે પાછળ એસ કે ઈએસ ના હોય, ઈડી ના લાગેલો હોય કે આઈએનજી ન લાગેલું હોય, એને મૂળ રૂપ. She does not knows English, તો આ ખોટું, કારણ કે આ ડઝ છે તો પછી અહીંયા કોઈ પ્રત્યય લાગે નહીં. શું આવે? નો આવે. She does not know English. Why did you not sorry why did you insulted him, તો આ પણ ખોટું. અહીંયા ડીડ આવ્યું તો અહીંયા શું આવે? મૂળ રૂપ. Why did you insult him? They do not lives here, તો આ ખોટું, કારણ કે અહીંયા ડુ છે તો પછી અહીંયા મૂળ રૂપ આવે. સહેલું છે, યાદ રાખો. Do, does, did પછી ક્રિયાપદનું મૂળ રૂપ. મૂળ રૂપ એટલે આગળ ટુ ન હોય અને પાછળ કશું લાગેલું ન હોય. હા, હવે એના પછીનો એક મુદ્દો છે જેમાં આર્ટિકલનો પણ મુદ્દો છે અને એક બીજો મુદ્દો પણ છે, પોસેસિવ, સંબંધક, જેમ કે my, your, our, his, her, its અને ધેર. આ જો શબ્દો આપેલો હોય તેના પછી કોઈ આર્ટિકલ આવતો નથી. સુપરલેટિવ એડજેક્ટિવ હોય તો પણ ધ ન આવે, એપોસ્ટ્રોફી એસ હોય તો પણ આર્ટિકલ ના આવે. એટલે અહીંયા પણ આર્ટિકલને લગતો બહુ જ મહત્વનો કહી શકાય તેવો મુદ્દો છે. જે નિયમ છે, નિયમનો પેટા નિયમ કે અપવાદ કહેવો હોય તો અપવાદ.
This is our a house, તો આ ખોટું, કારણ કે એના પછી આ શબ્દો આપ્યા હોય તેના પછી કોઈ આર્ટિકલ આવે નહીં. આ સમજી લો. This is our house, આ સાચું. Reena is my best, હા, આ જે વાક્ય છે અહીંયા આર્ટિકલ રૂપ સાચું જ છે વિધાન. Reena is my the best friend, આ સુપરલેટિવ છે એટલે આપણે ધ મૂકવા પ્રેરાઈએ, રાઈટ? પણ એ ખોટું. શું આવશે? Reena is my best friend, આ સાચું, કારણ કે આ my A possessive છે, પછી એના પછી સુપરલેટિવ આવે તો પણ ત્યાં આર્ટિકલ ન આવે. હા, બીજો મુદ્દો છે Have you read Valmiki's the Ramayana? તો આ ખોટું, કારણ કે અહીંયા એપોસ્ટ્રોફી છે તો એના પછી ધ ના આવે. રામાયણ એ મહાકાવ્ય છે એટલે એની આગળ the article આવે, પણ આગળ જો એપોસ્ટ્રોફી હોય તો ધ ના આવે. Have you read Valmiki's Ramayana? તો આ એ સાચું થશે, રાઈટ? સમજાઈ ગયું છે. પરીક્ષાની તૈયારી માટે અમારા બે ખૂબ જ મહત્વના પુસ્તકો છે, Comprehensive English Grammar and Composition, Golden Rules of English Grammar, બંને વ્યાકરણને લગતા પુસ્તકો છે. ત્રીજું પુસ્તક Easy Way to Learn Difficult Words એ વોકેબ્યુલરીને લગતું પુસ્તક છે. ત્રણેય પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે. વધુમાં પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ મહત્વની કહી શકાય એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. અને વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ ઉપર શેર કરીએ છીએ, ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.